નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલી નગરમાં ખુલ્લામાં વેસ્ટ મેડિકલ મળ્યું જોવા, હોસ્પિટલની ઘોર બેદરકારી આવી સામે. બોડેલી તાલુકાના ચાચક વિસ્તારમાં હોસ્પિટલની ઘોર બેદરકારી સામે આવી છે, કારણ કે પ્રાઇવેટ હોસ્પિટલો દ્વારા ખુલ્લામાં વેસ્ટ મેડિકલ નાખીને પર્યાવરણને નુકસાન પહોંચાડવાની હરકતો કરવામાં આવી છે. આની સાથે જો આ વેસ્ટ મેડિકલથી જો કોઈ રોગચાળો ફાટી નીકળે તો તેની સીધે સીધી અસર લોકોના સ્વાસ્થ્ય ઉપર પણ પડી શકે છે, જેને કારણે લોકોના સ્વાસ્થ્યને નુકસાન પણ પહોંચી શકે છે. જો આ વેસ્ટ મેડિકલ કોઈ મૂંગા પ્રાણીઓ દ્વારા ખાઈ જવામાં આવે તો મૂંગા પ્રાણીઓના જીવને પણ જોખમ જઈ શકે છે. માનવી તો બોલીને પોતાનો આક્રોશ વ્યક્ત કરી શકે છે, પરંતુ આ મૂંગા પ્રાણીઓ જો આ વેસ્ટ મેડિકલથી તેમને કોઈ નુકસાન પહોંચે તો તે કોને કહેવા જાય? ખાનગી હોસ્પિટલો દ્વારા આ ખુલ્લામાં વેસ્ટ મેડિકલ નાખીને ખરેખર પર્યાવરણ તેમજ લોકોના સ્વાસ્થ્યને જોખમમાં મૂકી દીધું છે. હવે જોવાનું એ રહેશે કે તંત્ર દ્વારા આવું કૃત્ય કરનારી ખાનગી હોસ્પિટલો સામે કોઈ પગલાં લેવામાં આવે છે કે તંત્ર પણ મૌન બનીને માત્ર તમાશો જ જોયા કરશે. ધન્યવાદ.